ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને અલ્પેશ ઠાકોરે પ્રતિક્રિયા આપી.
વિરુદ્ધમાં દારૂબંધીની છૂટ જે મળે એની વિરુદ્ધમાં તો હંમેશા રહ્યો છું. દારૂબંધીની છૂટ ના હોવી જોઈએ. અને Gujarat માં આ જે રીતે ગિફ્ટ સિટીના સમાચાર આવ્યા છે, Gujarat માં અનેક હોટલો, અનેક રેસ્ટોરન્ટો છે જેને પરમિશનો મળેલી છે. આ પરમિટ આપવાની વાત છે, આ કોઈ ખુલ્લેઆમ દારૂની દુકાનો ખોલવી, બોટલો વેચવી એના માટેની છૂટ નથી. ગિફ્ટ સિટી એક એવો એરિયા ડેવલપ થઈ રહ્યો છે કે ઇન્ટરનેશનલ તર્જ ઉપર ડેવલપ થઈ રહ્યો છે. આ એરિયામાં ઇન્ટરનેશનલ ડેલિગેટ્સ, બ્યુરોક્રેટ્સ અને ઇન્ટરનેશનલ ઉદ્યોગપતિઓ, વેપારીઓ, આ બધા ઇન્વેસ્ટરો અહીંયા આવી રહ્યા છે અને એમના માટેની આ વાત છે. Gujarat માં આ કોઈ નવી પરમિશન નથી. Gujarat માં એને અનેક એવી હોટલો, અનેક રેસ્ટોરન્ટો છે જેને પરમિટ આપવામાં આવેલી છે અને પરમિટ ધારકો માટેની વાત છે. અને એ હોટલો, રેસ્ટોરન્ટોમાં જે બહારથી, દેશના અલગ અલગ ખૂણેથી આવતા હોય કે વિદેશથી આવતા હોય, એવા લોકો માટે છૂટ તો છે અને એ છૂટ અને એ તર્જ ઉપર આપવામાં આવેલું છે. અહીંયા કોઈ ખુલ્લેઆમ દારૂની વેપલો ખોલશે અને બોટલો વેચાશે, દુકાનો ખોલશે ને એવું બધું નથી. હું હંમેશા દારૂબંધીની ફેવરમાં રહ્યો છું. હંમેશા ઈચ્છી છું કે આપણું Gujarat, આપણા Gujarat નું યુવાધન હંમેશા નશામુક્ત રહે અને મુહિમ મારી ચાલુ છે, હંમેશા ચાલુ હોય છે. પરંતુ આ જે કંઈ પરમિટ આપે છે એ નવી બાબત નથી.